હજીરાના જૂના ગામ ખાતે આવેલા નવચેતન અદાણી વિદ્યાલય ખાતે તારીખ 22 અને 23 ડિસેમ્બર 2025 દરમિયાન ખેડૂત દિવસની ઉજવણી વિવિધ શૈક્ષણિક અને જાગૃતિસભર કાર્યક્રમો સાથે કરવામાં આવી હતી. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓએ હજીરા વિસ્તારની વિશેષતા ધરાવતી પ્રાકૃતિક શાકભાજીના ખેતરની રૂબરૂ મુલાકાત લીધી અને બીજા દિવસે ખેતી જાગૃતિના કાર્યક્રમ યોજાયા હતા. હજીરાના જૂના ગામ ખાતે આવેલા નવચેતન અદાણી વિદ્યાલય ખાતે તારીખ 22 અને 23 ડિસેમ્બર 2025 દરમિયાન ખેડૂત દિવસની ઉજવણી વિવિધ શૈક્ષણિક અને જાગૃતિસભર કાર્યક્રમો સાથે કરવામાં આવી. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓએ હજીરા વિસ્તારની વિશેષતા ધરાવતી પ્રાકૃતિક શાકભાજીના ખેતરની રૂબરૂ મુલાકાત લીધી અને બીજા દિવસે ખેતી જાગૃતિના કાર્યક્રમ યોજાયા. ખેડૂત દિવસની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી આધારિત ખેતરની મુલાકાત કરાવવામાં આવી. પાપડી, રીંગણ, કોબીજ, ફૂલગોબી, સક્કરિયા, મરચાં, ટામેટા, લસણ અને મેથી જેવી શાકભાજી પ્રાકૃતિક પદ્ધતિથી કઈ રીતે ઉગાડવામાં આવે છે તેનો પ્રત્યક્ષ અનુભવ મેળવ્યો. નવચેતન અદાણી વિદ્યાલય પરિસરમાં વાલી, ખેડૂત મિત્રો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ટેકનોલોજી સાથે પ્રાકૃતિક ખેતી શક્ય છે તે દર્શાવતા અભિનય, ગીત અને પ્રયોગો રજૂ કરાયા. આ ઉજવણીનો હેતુ વિદ્યાર્થીઓમાં ખેડૂત પ્રત્યે સન્માન અને કૃતજ્ઞતા વિકસાવવી, પ્રાકૃતિક ખેતી અંગે જનજાગૃતિ ફેલાવવી, પર્યાવરણ સંરક્ષિત ખેતીને પ્રોત્સાહન આપવું અને આત્મનિર્ભર ભારતના વિચારને મજબૂત બનાવવાનું હતું.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.